હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Chandrika's Indian Kitchenમાં. તો આજે આપણે બનાવીશું.
તો છોલે ચના બનાવવા માટે મેં આ બસો પચાસ ગ્રામ ચણાને રાતે જ પલાળી લીધા હતા અને છથી સાત કલાકમાં ચણા એકદમ સરસ પલળી ગયા છે. અને હવે આપણે સારી રીતે ધોઈ અને કુકરમાં લઈ લઈશું ચણાને. તો હવે આપણે ચણાને બાફવાના છે. તો બાફવા માટે આપણે બે ગ્લાસ ભરી અને આપણે પાણી નાખી દઈશું અને આપણે થોડું તેમાં નમક પણ નાખી દઈશું. તો હવે એકવાર ચમચાથી આપણે મીઠાને મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી અને ફાસ્ટ ગેસ ઉપર સાત સીટી થવા દઈશું. સાત સીટી થઈ ગઈ છે, તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને હવે આપણે ગ્રેવીની તૈયારી કરીશું. તો ગ્રેવી બનાવવા માટે મેં બે કાંદા લીધા છે, એક મેં અદરકનો ટુકડો લીધો છે, થોડી લસણ લીધી છે, બે લીલા મરચાં લીધા છે અને બે ટમેટાં લીધા છે. અને હવે બધી જ વસ્તુને આપણે મિક્સરની જારમાં લઈ લઈશું અને હવે આપણે ગ્રેવી બનાવી લઈશું. તો હું આમાં કોઈ એક્સ્ટ્રા મસાલા નથી લઈ રહી, જે આપણી ઘરની વસ્તુ છે તે જ બધી લઈ રહી છું. અને આપણે બહુ આખા મસાલાનો પણ ઉપયોગ નથી કર્યો, આપણે સિમ્પલ શાક બનાવીએ છીએ એકદમ સિમ્પલ રીતે, તો આપણે આટલી જ વસ્તુ લઈ. તો શાક વઘારવા માટે મેં કઢાઈ ગરમ મૂકી દીધી છે અને તેમાં બે ચમચા ભરી અને તેલ લઈ લઈશું. અને હવે આપણે તેમાં બે તેજપત્તા નાખીશું, બે સૂકા લાલ મરચાં નાખીશું અને હવે આપણે જે ગ્રેવી પીસીને રાખી છે તે પણ આપણે તેમાં નાખી દઈશું. અને હવે આપણે નમક નાખીશું. તો નમક આપણે પહેલાં પણ નાખી ચૂક્યા છીએ, તો નમક આપણે હવે થોડુંક જ નાખી. તો એક ચમચી ભરીને આપણે ધાણા જીરું પાવડર નાખી દઈશું, થોડી આપણે હળદર પાવડર નાખીશું, એક ચમચી ભરી અને આપણે લાલ મરચું નાખીશું. લાલ મરચું તમે તમારા તીખાસ પ્રમાણે નાખી શકો છો. અને બે ચમચી આપણે છોલે મસાલો નાખી દઈશું. તો હવે આપણે બીજી ચમચી છોલે મસાલો નાખી દીધો છે. તો હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું બધા મસાલાને. તો સારી રીતે બધા મસાલા મિક્સ થઈ જાય પછી આપણે ઢાંકણ ઢાંકી અને સાત આઠ મિનિટ સુધી આ ગ્રેવીને કૂક કરી લેવાની છે અને એકદમ સારી રીતે તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે તેને કૂક કરી લઈશું. તો હવે આપણે ચણા ચેક કરી લઈશું. તો ચણા એકદમ સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે. તો આઠ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ હટાવીને ચેક કરી લઈશું. તો તેલ એકદમ સરસ આ રીતે છૂટું પડી ગયું છે અને આપણી ગ્રેવી એકદમ સરસ કૂક થઈ ગઈ છે અને કલર પણ એકદમ સરસ આવી ગયો છે.
તો હવે આપણે તેમાં ચણા ઉમેરી લઈશું અને ચણામાં હું બીજું પાણી નથી નાખી રહી, જે આપણે બાફવામાં પાણી નાખ્યું હતું તે જ પાણી નાખી રહી છું હું. તો આપણે બીજું પાણી નથી નાખવાનું ને હવે આપણે ઉપરથી થોડા ધાણા નાખી દઈશું આ રીતે. અને હવે આપણે એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. અને ચણામાં આપણે આ જ પાણી નાખીએ જે બાફવામાં નાખીએ તો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો આપણે બીજું પાણી નથી નાખવાનું ઉપરથી. તો હવે ચણા નાખ્યા પછી આપણું શાક પાંચ જ મિનિટમાં સરસ આ રીતે બનીને તૈયાર થઈ ગયું છે અને કલર પણ એકદમ સરસ આવી ગયો છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે અને રસો પણ એકદમ સરસ આ રીતે ઘાટો બનીને તૈયાર થયો છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ બનીને તૈયાર થયું છે આ શાક. અને હવે આપણે ગેસ બંધ કરી લઈશું.
આપણું છોલે ચણાનું શાક બનીને એકદમ તૈયાર છે અને રેસીપી ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી કૃષ્ણ.